કેનેડા સ્ટડી પૂરું કર્યું, વર્ક મળી ગઈ અને પીઆરની ફાઇલ મૂકી દીધી છે, બટ ઇન્વિટેશન આવી નથી રહ્યું, સિલેક્શન આવી નથી રહ્યું, તો શું કરવું જોઈએ? આ બધા જ ક્વેશ્ચનો તમારા મગજમાં બી કન્ટિન્યુઅસલી આવતા હશે, પેરેન્ટ્સના મગજમાં બી કન્ટિન્યુઅસલી આવતા હશે, અમને કોમેન્ટમાં બી કન્ટિન્યુઅસલી આવી રહ્યા છે. આનું બેસ્ટ સોલ્યુશન માટે એક સારી અપડેટ બી આવી છે, જેની અંદર હું તમને કહી શકું કે કેનેડાનું ફોકસ તો પીઆર પર વધી જ રહ્યું છે, પણ સૌથી મોટો ક્વેશ્ચન એ જ છે કે જે લોકોના સિલેક્શનો હજી નથી આવ્યા એ લોકોનું હેડેક વધી રહ્યું છે. ડેટ્સ નજીક આવતી જાય છે, પીઆર ફાઇલ મૂકી દીધેલી છે, વર્ક પરમિટ ઘણાની એક્સપાયર થઈ રહી છે. સૌથી મોટો ક્વેશ્ચન એમના મગજનો કે સર, અત્યારે પીઆરનું મારે મારું સ્ટેટસ જલ્દી પૂરું કરવું હોય યા પીઆરનું સ્ટેટસ લેવું હોય તો એવી શું હું મહેનત કરું કે જેનાથી મને સરળતાથી યા તો જલ્દી પીઆર મારું થાય? હવે આ જે ક્વેશ્ચન્સ આવી રહ્યો છે તમારો, આની માટે હું તમને એક આજની પહેલાં અપડેટ એક શેર કરું, જ્યાં હું તમને એવું કહું કે કેનેડાના જે લેટેસ્ટ ડ્રો થયા બધા, જેમાં જનરલ કેટેગરીના નાઇન જેવા ડ્રો હતા, ફ્રેન્ચવાળાના પાંચ જેવા ડ્રો હતા, આ બધા સીઈસી ક્લાસનો એક ડ્રો હતો, યા તો પછી શું કહેવાય પીએનપી નોમિનેશનના ત્રણ ડ્રો હતા. આ બધા સિલેક્શનો જે આવી રહ્યા છે ને, આના ઉપરથી અત્યારના કેસની અંદર ફ્રેન્ચની પ્રાયોરિટી કેનેડા વધારી રહ્યું છે. જે લોકો પાસે ફ્રેન્ચ લેંગ્વેજ છે અથવા જે લોકો પોતાની પીઆર ફાઇલમાં અત્યારે ફ્રેન્ચ મૂકી રહ્યા છે એ લોકોના સિલેક્શન વધી રહ્યા હોય એવું લાગે છે. હું તમને એક આંકડા ડિસ્કસ કરું કે ફ્રેન્ચની અંદર બે હજાર એકવીસનું જે વર્ષ હતું, આમાં જેણે ફ્રેન્ચ લેંગ્વેજ સાથે ફાઇલ મૂકેલી હતી ને એવા છ હજાર નવસોથી સાત હજાર જેવા લોકો હતા કે જેને કેનેડાએ પીઆર આપ્યું હતું. બે હજાર બાવીસનો હું આંકડો આપું તો એપ્રોક્સિમેટલી સોળથી અઢાર હજાર લોકો હતા કે જે લોકોને કેનેડાએ પીઆર આપ્યા હતા વિથ ફ્રેન્ચ લેંગ્વેજના પોઈન્ટ સાથે. બે હજાર ત્રેવીસની આપણે વાત કરીએ તો કે ઓગણીસ હજાર લોકોને કેનેડાએ ફ્રેન્ચવાળા લોકોને પીઆર આપ્યા હતા. અને અત્યારે એટલે કે બે હજાર ચોવીસની વાત કરું તો મેં એક પ્રીવિયસ વિડીયોમાં બી તમને વાત કરી હતી કે એપ્રોક્સિમેટલી હું તમને કહું પંદર હજાર છસો લોકોને કેનેડાએ હજી સાત મહિનાની અંદર જેને ફ્રેન્ચ લેંગ્વેજના પોઈન્ટ ક્લેમ કર્યા હતા, જેને ફ્રેન્ચ લેંગ્વેજ આવડે છે, આવા લોકોને સિલેક્શન અથવા આઈટીએ આપી ચૂક્યું છે. નોર્મલી એક વખત માર્ક મિલરે બી એક સ્ટેટમેન્ટમાં કહ્યું હતું કે ફ્રેન્ચ લેંગ્વેજ છે કેનેડાની સેકન્ડ ઓફિશિયલ લેંગ્વેજ છે. ફ્રેન્ચ લેંગ્વેજ જે કેનેડાનું કલ્ચર ડિસ્ક્રાઇબ કરે છે, કેનેડા માટે બહુ સારી બી છે. ફ્રેન્ચ લેંગ્વેજ કરવું એ પીઆર કેન્ડિડેટ્સ માટે સારું બી છે. માર્ક મિલરનું આ સ્ટેટમેન્ટ આવ્યું હતું. બીજી વસ્તુ, તમે જો ફ્રેન્ચ લેંગ્વેજ કરો છો તો તમને અલ્ટિમેટલી એના એક્સ્ટ્રા પોઈન્ટ્સ મળે છે. તમારા જે સીઆરએસ પોઈન્ટ છે એની અંદર બી એક હાઈ રેન્કનો તમને પ્લસ પોઈન્ટ મળતા હોય છે, જેને કારણે તમારો સિલેક્શન ચાન્સ વધી જતો હોય છે.
લાસ્ટ જે પાંચ ડ્રો થયા ફ્રેન્ચના, એની હું વાત કરું કે જે ત્રણસો ને છત્રીસનો સૌથી લોએસ્ટ સ્કોર રહ્યો હતો, જે લોકોએ ફ્રેન્ચ કરી હતી એ લોકો માટે. હવે જો આ લો સ્કોર પ્રોફાઇલ છે એટલે નવ્વાણું ટકા તો તમે એવું વિચારી શકો કે આની અંદર કોઈ high level of master education yeah triple seven eight બેન્ડવાળા કે આવી કોઈ પ્રોફાઇલ તો આ હશે જ નહીં. નોર્મલ એલિજિબલ એલિજિબલ પ્રોફાઇલ હશે, જેને એને અંદર ફ્રેન્ચના પોઈન્ટ એડ કરવાથી ફ્રેન્ચ ડિમાન્ડવાળાનું સિલેક્શન કેનેડાએ વધાર્યું. પ્લસ હું તમને એવું કહું કે જે કેનેડાના જે ફોકસ હતા લાસ્ટ યરોના, એની સામે અગર જોવા જઈએ તો આ સાત મહિનાની અંદર પાંચ ડ્રો એવા થયા કે જે લોકોની પાસે ફ્રેન્ચ લેંગ્વેજને ક્લેમ કરી હતી. ફ્રેન્ચ લેંગ્વેજ તો કે એના A one A two level હોય, B one B two level હોય, C one C two level હોય. નવી લેંગ્વેજ છે, થોડું ટફ લાગે કે સર એ બહુ અઘરું છે, રૂટીન ટાઈમમાંથી ટાઈમ કાઢવું. બટ અત્યારના કેસમાં હું તમને એક વસ્તુ કહું કે જ્યારે તમે આઈએલટીએસને એવું આપ્યું હશે ને, ત્યારે એ બી પહેલા દિવસે તો ટફ જ લાગી હશે. ભણવાનું ચાલુ કરશો તો આવડી જશે. અઘરું છે, ઇમ્પોસિબલ નથી. શીખશો તો બધું આવડે. સિમ્પલ લોજિક હોય. જ્યારે તમે કદાચ પાંચમી કક્ષામાં હશો અને કદાચ દસમા ધોરણની બુક વાંચતા હશો તો એમ થશે કે ઓહો, દસમામાં આટલું અઘરું મેથ્સ આવશે, આટલું અઘરું ઇંગ્લિશ આવશે. બટ જ્યારે તમે દસમામાં પહોંચી ગયા, દસમાની બુક હાથમાં લીધી તો એ બહુ જ ઇઝી લાગવા માંડી. અથવા ટ્વેલ્થમાં આવ્યા, કોલેજ કરી, કોલેજ, તો આ બધી વસ્તુ કેવી છે કે જ્યાં સુધી એની અંદર તમે ઇન્વોલ્વ નહીં થાઓ ત્યાં સુધી તમને અઘરી લાગે છે. આખા ફોકસની અંદર નોર્મલી જે હું તમને ઓવરઓલ એક બ્રીફિંગ આપું કે જે કેનેડાનું અત્યારે ફોકસ વધી રહ્યું છે એ જનરલ ડ્રો પરથી જો સૌથી હાઈ ડિમાન્ડ હોય તો ફ્રેન્ચવાળાને પ્રાયોરિટી આપી રહ્યું છે. અને તમે લોકોએ બી જો કદાચ ફાઇલ પુટ ઓન કરી રાખી છે, અમને મેક્ઝિમમ ક્વેશ્ચન એ જ હોય છે કે સર, અમારી એટલા ટાઈમથી ફાઇલ ચાલે છે, આ ટાઈમથી અમે શું કરવું? તો હું તમને અત્યારના કેસમાં એવું સજેસ્ટ કરીશ કે તમે ફ્રેન્ચ સાથે પેરેલલી સ્ટાર્ટ કરો. હા, મારા જૂના વિડીયોમાં બી મેં આ ગાઈડ કરેલું છે, તમને હું અત્યારે બી કહું છું, અઘરું લાગશે અથવા ઘણાને એવું બી થશે કે સર, તમારે ખાલી કહેવું છે, અમારે કરવું અઘરું છે. બટ એટલું બી અઘરું નથી કે જેટલું આપણે માઇન્ડલી હેડેક લઈને બેઠા છીએ. આઈએલટીએસની અંદર જો તમે છ બેન્ડને સાત બેન્ડ કવર કરી શકતા હો ને, તો ફ્રેન્ચની અંદર બી વન બી ટુ સુધી પહોંચવું એટલું અઘરું, હા, ટાઈમ લેશે, ટાઈમ આપવો બી પડશે, તમારે મહેનત બી કરવી પડશે, કારણ કે મહેનત વિના કશું મળતું નથી. બટ અત્યારે રસ્તો એક જ દેખાઈ રહ્યો છે કે જે કેનેડાની હાઈ ડિમાન્ડમાં છે, જે ટ્રેડ પર્સનો છે યા તો જે લોકો એવી ડિમાન્ડ છે કે જે પ્રોવિન્સની ડિમાન્ડમાં છે, એ લોકોને તો સમજો કે કશું કરવાની જરૂર નથી, because of એ લોકોની પાસે એક સારો ઓપ્શન એવો મળી રહ્યો છે અત્યારના કેસમાં કે એ એમની જ ડિમાન્ડ વાઇઝ નીકળી જાય છે, સિલેક્શન આવે છે તો વાંધો નથી. બટ જે જનરલ કેટેગરીઝની અંદર ઓછા બેન્ડ પર યા ઓછા પોઈન્ટ પર વેઇટ કરી રહ્યા છે એ લોકો માટે અત્યારે સૌથી સારો અને સરળ ઉપાય એ દેખાય છે કે ફ્રેન્ચ તમારે કરવું જોઈએ, જેની અંદર કેનેડાનું ફોકસ કન્ટિન્યુઅસલી વધી રહ્યું છે, જે તમને કદાચ ફ્યુચરમાં સારા એવા બેનિફિટ્સ આપી શકે છે. પ્લસ તમારા સીઆરએસની અંદર બહુ મોટી ઇફેક્ટ ઊભી કરી શકે એમ છે ફ્રેન્ચ.
જો માહિતી સારી લાગી છે, લાઇક કરી દેજો. કદાચ અભિપ્રાય કંઈ આપવા માગો છો, કોમેન્ટ કરજો એન્ડ મેક્ઝિમમ લોકો સુધી શેર કરવાનું ના ભૂલતા. બને એટલી સરળ લેંગ્વેજમાં માહિતી આપવાની ટ્રાય કરી છે. Thank you so much. જય હિન્દ, જય ભારત.